સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગે પોંકની ચીજવસ્તુઓમાં ભેળસેળની શંકાને લઈને કાર્યવાહી હાથ ધરી છે. ઘી, પનીર અને ચીઝ બાદ હવે પોંકની ગુણવત્તા તપાસવામાં આવી રહી છે, જેમાં શહેરની દસ જેટલી સંસ્થાઓમાંથી બાર સેમ્પલ લેવામાં આવ્યા છે. તમામ નમૂના લેબોરેટરીમાં પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. લેબ રિપોર્ટ આવ્યા બાદ યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. શહેરમાં ઘી, પનીર અને ચીઝ પછી હવે પોંકની ચીજવસ્તુઓમાં ભેળસેળની શંકાઓને લઈને સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગે કાર્યવાહી શરૂ કરી છે. અધિકારીઓએ શહેરની દસ જેટલી સંસ્થાઓમાંથી પોંકના કુલ બાર સેમ્પલ એકત્રિત કર્યા છે. બધા નમૂનાઓ લેબોરેટરીમાં પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. પાલિકાના અધિકારીઓ દ્વારા જણાવ્યું હતું કે લેબ રિપોર્ટ આવ્યા પછી કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. ગુણવત્તા ધોરણો પર ઉતરતા ઉત્પાદકો સામે કેસ દાખલ કરાશે. આ સંદર્ભમાં Food Safety and Standards Authority of ઇન્ડિયાના નિયમ અનુસાર સ્વચ્છતા, હાઇજીન અને ગ્લવ્સના ઉપયોગની સૂચના પણ વેચાણ કેન્દ્રોને પુનઃ જારી કરવામાં આવી છે. ખાદ્ય પદાર્થોમાં કોઈપણ પ્રકારનું મિશ્રણ કે મિલાવટ કરવા પર કડક પ્રતિબંધ રહેશે. મહાનગરપાલિકા નાગરિકોને સજાગ રહેવાની અપીલ કરે છે અને શંકાસ્પદ ગુણવત્તાની કોઈ પણ ફૂડ વસ્તુની માહિતી તાત્કાલિક આપવાની વિનંતી કરે છે.
અ, હું D D Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા. Deputy Commissioner Health and Hospital સાહેબ શ્રી તથા આરોગ્ય અધિકારી સાહેબ શ્રીની સૂચના અન્વયે આ ચાલુ શિયાળાની સિઝનમાં પોંકથી બનતી વાનગીઓ જેવી કે પોંકવડા, સેવ વગેરેનું સૌથી વધુ ઉત્પાદન તથા વેચાણ થતું હોય, એ પોંક પોંકવડા તથા સેવ બનાવતી સંસ- સંસ્થાઓની સુરત મહાનગરપાલિકાના વિસ્તારમાં આવેલ રાંદેર ઝોન, અઠવા ઝોન, સેન્ટ્રલ ઝોન વગેરેમાંથી પોંકવડા તથા સેવના નમૂનાઓ લઈ પૃથ્થકરણ પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલી આપવાની કામગીરી કરવામાં આવી છે અને જેના પૃથ્થકરણ અહેવાલ આવ્યાથી આગળની કાર્યવાહી કરવામાં આવશે. એ ફૂડ સેફ્ટી એક્ટ બે હજાર છ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અ, સાહેબ, કેટલા નમૂના લેવામાં આવે છે અને કઈ રીતે, અ, કેટલા સમય બાદ રિપોર્ટ આવે છે?
અ, દ- આશરે દસ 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 જેટલી સંસ્થાઓ તપાસ કરવામાં આવી છે અને બારથી તેર નમૂનાઓ લેવામાં આવ્યા છે અને જેમ બને તેમ જલ્દી રિઝલ્ટ મેળવી લેવાની પ્રાયોરિટી આપવામાં આવશે.